સામર્થ્ય કેટલું ભાઈ? તો કે સામર્થ્ય આખા જગતને ઉત્પન્ન કરવું, આખા જગતનું પાલન પોષણ કરવું અને આખા જગતને છેલ્લે પોતાનામાં સમાવી લેવું. હવે આ લોકો યુવા મંડળને સરસ મજાની કથા કરવી હતી, તો એનું સામર્થ્ય કેટલું ભાઈ? તો કે આ કથાનું ડેકોરેશન કરી શકે, અમને બોલાવી શકે, આ બધું. પણ આખી પૃથ્વીને ચલાવવાનું સામર્થ્ય કોણ કરી શકે? તો કે કેવલ ને કેવલ ભગવાન જ. અને મજાની વાત જો, એ ભગવાન જ્યારે આખી પૃથ્વીને ઉત્પન્ન કરે છે, આખું જગતનું પાલન પોષણ કરે છે, ત્યારે ભગવાનને મોહ નથી થતો. કારણ કે મોહ થાય ને તો શોક આવે. એટલે ભગવાન આખી જગત બનાવે છે તો જગતનો પ્રલય કરે ત્યારે ભગવાનને શોક પણ આવતો નથી. મોહ છે ત્યાં શોક છે. ભગવાનને મોહ થતો નથી, પરિણામે ભગવાનને શોક પણ થતો નથી. ભગવાને જગત કેવું બનાવ્યું છે? પૃથ્વી તણો પિંડો કીધો, રજ લાવતો ક્યાંથી હશે? કાળી કાળી ગો દળીનો ગોવાળ કેવો કાળો હશે? એ જાણવા જો વાતણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી અને અંતે મતી અટકી રહી. બ્રહ્માંડમાં ભટકી અને અંતે મતી અટકી રહી. બ્રહ્માંડમાં ભટકી અને અંતે મતી અટકી રહી. ભગવાને જગત કેવું બનાવ્યું? તો કે પૃથ્વી તણો પિંડો કીધો. આ જગત બનાવ્યું ભગવાને પૃથ્વીનો. એક કુંભારને માટલું બનાવવું હોય તો ક્યાંકથી માટી લઈ આવે ને, પણ ભગવાને એવડો મોટો પિંડો બનાવ્યો, માટી ક્યાંથી લાવ્યા હશે? નવરા બેઠા કોઈ દી કેરીનો રસ ખાઈને પછી વિચાર કર્યો આ રસ ક્યાંથી આવતો હશે? કોઈ દી વિચાર કર્યો કે નહીં, કે ખાલી દાબી જ ગયા? કોક દી નવરા હો ત્યારે વિચાર કરો, આંબા ઉપર કેરી અને કેરી હોય પેલા ખાટી, પણ ખાટીમાંથી ભગવાન સરસ મજાની મીઠી બનાવે. હા, હવે ભગવાનને ક્યાં બનાવવી પડે? આપણે જ બનાવી દઈએ છીએ ઇન્જેક્શન મારી મારીને. મજાની વાત જો, એક બાજુ ભગવાનની લીલા છે ને એક બાજુ આપણી છે. આપણે ઇન્જેક્શન મારીની કેરી ખાઈએ એટલે બીમાર પડીએ, અને ભગવાને બનાવેલી કેરી ખાઈએ તો આપણને શાતા એટલે કે શાંતિ મળે. એમાં આ જગત બનાવે છે, પૃથ્વી તણો પિંડો કીધો. અવડું મોટું જગત બનાવ્યું ભગવાને, આ પિંડો ક્યાંથી લાવતો હશે?
કવિઓની મજા જો, કવિઓ એમ કહે છે આવડું મોટું જગત બનાવ્યું ભગવાને, ભગવાને પોતાના શરીરમાંથી જ આ પિંડો ઉત્પન્ન કર્યો. પૃથ્વી તણો પિંડો કીધો, રજલાવતો ક્યાંથી હશે? આ કાળી કાળી વાદળીનો ગોવાળ કેવો કાળો હશે? આ વાદળા જે કાળા કાળા છે એનો ગોવાળિયો કેવો કાળો હશે? એ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી. એ જાણવા માટે વેદો એ હોતે ના પાડી દીધી હો. છેલ્લે વેદો પણ એમ કહે છે ભગવાનની લીલા અમે જાણી શકતા નથી. એટલા માટે જય કાના કાળા આરતી બોલો ને એમાં છેલ્લે આપણે બોલીએ નેતિ નેતિ. વેદો હોતે એમ કહે છે કે અમે કાંઈ જાણી શકતા નથી.